BZ ગ્રુપના એજન્ટનો વધુ એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. BZ ગ્રુપના એજન્ટ બાલીમાં મોજ માણતા હોવાનો વીડિયો સામે આવ્યો. એજન્ટ મયુર દરજી પણ વિડીયોમાં જોઈ શકાય છે. વિડીયોમાં અનેક એજન્ટ BZ ગ્રુપના આભાર માનતા પણ જોવા મળ્યા હતા.
ડે છે અને ચાર દિવસ બાલીમાં ક્યાં જતા રહ્યા અમને ખબર જ ના પડી. Thank you so much C M D Mister Bhupendra sir, great tour, thank you so much.
અત્યારે નવા શર્ટ સાથે શું કહેવા માંગશો?
અહીંયા બહુ જ સારી ફિલિંગ આવી રહી છે અને નવ ને ચોવીસ થઈ છે, એનો મતલબ કે અત્યારે ઇન્ડિયામાં હવે સુપ્રભાત થઈ, સાત વાગ્યા છે,
સાત વાગ્યા, સાત વાગ્યા.
હા, એક તો આ ડિલીટ કરી લેવાનું છે.
બધા ઉઠી રહ્યા છે ત્યારે આપણે અહીંયા તૈયાર થઈ અને એકદમ રેડી થઈ ગયા છે સાઇટ સીન માટે.
મોજે દરિયા.
ખૂબ જ એન્જોયમેન્ટ થઈ.
આ દિવસ માટે શું કહેવા માંગશો? બાલીનો છેલ્લો દિવસ છે,
કેવું લાગ્યું તમને અહીંયા?
કેવું લાગ્યું? ખૂબ મજા આવી.
પ્રકાશભાઈને પૂછો, મેન ગ્રાહકને.
Super enjoyment, super feeling, but અફસોસ છે કે આજ લાસ્ટ ડે છે.
Oh my God, oh my God, oh my God.
હજી બીજા બે ત્રણ દિવસ રાખવા જોઈએ.
Wow, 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 well well, wow wow.
Thank you, Bhupendra Singh Bapu. And thank you, B Z Group.